Rajkot શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. મોડી રાત્રે શહેરમાં વધુ એક હત્યાની સનસનીખેજ ઘટના બની. આ બનાવ ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા હુડકો ક્વાર્ટરમાં બન્યો હતો. પ્રાથમિક માહિતી અનુસાર મૃતકનું નામ નરેશ વ્યાસ છે. આ ઘટનામાં ચોંકાવનારી વિગત એ છે કે નરેશ વ્યાસની હત્યા તેના પોતાના જ ઘરના સભ્યો દ્વારા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. હત્યા માટે છરી જેવા તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકવામાં આવ્યા હતા.
ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ રાત્રિના સુમારે હુડકો ક્વાર્ટરમાં નરેશ નટુભાઈ વ્યાસ નામનો ઈસમ છે, જે 42 વર્ષની ઉંમર છે. તો ઉપરોક્ત ઈસમને આજે એમના અંદરના વાઈફ અને ઘરકંકાસના લીધે વાઈફ અને પુત્રએ છરી મારીને ઈજા કરેલ છે. જે બાબતનો તપાસ હાલ ચાલી રહી છે અને કાર્યવાહી ચાલુ છે ખૂનનો ગુનો દાખલ કરવાની, અને આ ત્રણેય બે છોકરાઓ અને એમની પત્નીને પણ હાલ પોલીસ કસ્ટડી હેઠળ, પોલીસ કબજા હેઠળ છે.
સાહેબ, કયા કારણોસર હત્યા કરવામાં આવી તે પ્રાથમિક તપાસમાં કઈ બહાર?
એ હાલ તપાસ એની ચાલુ છે. એફઆઈઆરમાં એની વિગતવાર ઉલ્લેખ કરવામાં આવશે.
સર, મૃતક શું કામ કરે?
મૃતક મોજા વેચવાનું કામ કરે છે.
કેટલા વર્ષે સમગ્ર બનાવ બન્યો?
રાત્રિના સુમારે 9થી 12 દરમિયાન, 9થી 11 દરમિયાન બનાવ બન્યો.
સમગ્ર ઘટનાની જાણ થતાં જ પોલીસ વિભાગમાં દોડધામ મચી ગઈ હતી. ક્રાઇમ ડીસીપી જગદીશ બાંગરવા અને એસપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. હાલમાં ભક્તિનગર પોલીસે મૃતક નરેશ વ્યાસના પરિવારના સભ્યોની પૂછપરછ શરૂ કરી દીધી છે અને હત્યા પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.